તો મિત્રો ભક્તજનો, તમારા કુટુંબમાં કે સગા સંબંધીમાં કે કોઈ પણ જગ્યાએ તમે ક્યાંય સાંભળો કે આ ભાઈને કીડની ખરાબ છે કે કિડનીમાં રોગ છે કે કમળો છે કે પીળિયો છે, હા, આને માટે અક્ષર દવા છે હાટોડીનો અર્ક. હા, તો હાટોડીનો અર્ક છે ને, હું વિડીયોમાં બતાવું તમે કઈ રીતે અર્ક ઉતારવો ને કઈ રીતે એને લેવો, તો તમે હંધાઈને કહેજો. હા, આ પુણ્યનો રસ્તો છે, કોકને બતાવજો, આપણને ખબર પડે કે આ ભાઈને કીડની ખરાબ છે કે કમળો થઈ ગયો, પીળિયો થઈ ગયો. હા, જય સિયારામ. આવજો, મોજ કરજો, આનંદ કરજો ને હરખમાં તો રહેજો જ હો. હા, જો તમે જોઈ શકો છો કે આ સુલે આ ડબ્બો સડાવ્યો છે, હેઠે તાપ થાય છે ને આ હાંડો ઉપર પેક કરીને હવા ન જાય એ રીતે સારે બાજુ કાપડ વીંટી અને પેક કરી નાખેલું છે અને ઉપર ઠંડુ પાણી છે ને અંદર ડબ્બાની અંદર માળો બનાવીને તે તપેલી મૂકેલી છે ને એની અંદર હાટોડીના વેલાના ઝીણા ઝીણા બટકા કરીને પાણી નાખીને મૂકેલું છે. તો નીચેલી તાપ થાય, ઉપરલી ઠંડુ પાણી, તો જે વરાળ નીકળે ને વરાળ, એ વરાળનું જે અંદર તપેલીમાં ભરાય ને એ તમને બતાવીશું. એ અર્ક કહેવાય, હાટોડીનો અર્ક. આ પાણી ગરમ થઈ જાય ને એટલે તરત ટાઢું રેડવાનું, એ ગરમ થાય એટલે તરત પાછું ટાઢું રેડવાનું, એમ પાણી બદલાવ્યા કરવાનું ભક્તજનો. તો અત્યારે જો આ હાંડામાં છે ને પાણી ગરમ થઈ ગયું. આ ચાર ફેરી તો ફેર્યું હો ભાઈ, આ ચાર ફેરી ગરમ પાણી કાઢીને ઠંડુ પાણી રેડ્યું છે અને આ પાંચમી ફેરી આપણે આ પાણી ગરમ થઈ ગયું હાંડામાં, એટલે જો આ પાણી ખાલી થઈ ગયું. હવે આમાં ટાઢું પાણી પાછું રેડવાનું ભાઈ. આ જો આ હાટોડીના વેલાનો અર્ક બનાવ્યો છે. આમ જો આ ગરમ પાણી થઈ ગયું છે. હવે તો આ ભૂંગળી દ્વારા આપણે આ પાણી ગરમ ખાલી કરી નાખીએ. જો તમે જોઈ શકો છો આ ગરમ પાણી ખાલી થાય છે.
હાલો તો હવે આપણે આ ખોલીએ. છ સાત વખત પાણી બદલાયું છે. જો ત્યારે અત્યારે આપણે અંદર તપેલી જે ગોઠવીને એ આ અર્કની ભરાઈ ગઈ હો. જો આપણે લગભગ દોઢ કલાક છી, દોઢ કલાક ઉપર. જય સિયારામ મિત્ર. જો અત્યારે આપણે આ ડબ્બો છે ને, પેલા ઉપરથી આંડો લીધો ને આ ડબ્બાની અંદર આપણે આ તપેલી ગોઠવેલી હતી, એમાં જો અર્ક ભરાઈ ગયો અડધી તપેલી. જોઈ શકો છો તમે, જો આ અડધી તપેલી આ અર્કનો ભરાઈ ગયો છે હો ભાઈ. હા, માળવો તપેલી રહી ને ઊંચી હટવા માળો ગોઠવેલો છે. જો આવી રીતે હમાહમી રાખી અને માળો બનાવવાનો ને એની પર તપેલી મૂકવાની. ને આ હાટોડી છે, હાટોડીના વેલા છે ને પાણી છે. જુઓ આવી રીતે અર્ક બને છે. આ દેશી આયુર્વેદ વાળા છે ને, તમને કોઈને આવી સલાહ નહીં આપે ને તમને કોઈ શીખવાડશે નહીં. ખરેખર જો આ હાટોડીના અર્કથી તમારે કિડનીમાં રસી હોય, પછી પીળી હોય, કમળો હોય, એને માટે રામબાણ અક્ષીર આ દવા છે. આ અર્કમાંથી આપણે પોણો ગ્લાસ પાણીને એક ઢાંકણું અર્ક નાખીને દરરોજ સવારમાં નૈણા કોઠે પીવાનું છે.
જો આ આપણે કાચના બોટલમાં ભરી લઈ, આ કાચના બોટલમાં ભરી લીધો. હરોય સવારમાં પોણો ગ્લાસ પાણીમાં એક ઢાંકણું રેડીને નૈણે કોઠે પીવાનો. કમળો હોય, કિડનીમાં રસી હોય, આ હંધું સારું થઈ જાય.
આ દેશી આયુર્વેદથી તમારા રોગો હંધાય જડા મૂળથી હાવ હારા થઈ જાય ને ઓછે ખર્ચે હાવ. જય સિયારામ મિત્રો. તો તમે છે ને આ દેશી આયુર્વેદથી અત્યારે હાલમાં આ કળીકાળ યુગમાં સારું ન થાય એવું મનમાં રાખતા નહીં હો. હા હા, ફાયદો થાય જ છે. તમારે આમ જો વિશ્વાસ ને શ્રદ્ધા રાખીને એમાં મહેનત કરવી જોઈએ. હા, તો અત્યારે આપણે આ વિડીયો પૂરો કરીશી, આ બ્લોગ પૂરો કરીશી. ફરી પાછા મળશું એક નવા બ્લોગમાં. તો હંધાઈને જય સિયારામ, આવજો.